છો મિત્રો, અત્યારે અમે આવી ગયા કથનાથના મહાદેવના દર્શન કરવા માટે. હું ઈશ્વર. આજે હસમુખ ને મયુરભાઈ આયા નહીં, ખબર નહીં હું થયું બે. બોલ ઈશ્વર.
ચડો પેલા.
अच्छा, ठीक।
હાલો.
હાલો, તો અત્યારે પગથી બહુ છે મોટી. હાલો, ચડીને તમને હું મળી આગળ.
ઈસવીસન 17મી શતાબ્દીમાં બની. આ લોખંડ ઈ સમયનો જો કેવો હતો.
તો હાલો, પગથી બહુ છે, એટલી ખાસ નહીં હે તો ખરી.
ઊંચી કેટલી ભાઈ, જોતા ખરા ઘણા.
તો ઉપર આટલા સુધી એમ તો હજી નીચે ઘણી હતી વરાંકામાં. અહીંયા ભચાઉ દેખાય અડધું. એમ તો તમને ઉપર લઈને બતાવીશ. બોલ, હું કહેવા માંગીશ ઈશ્વર?
હાલવા માંગશું ઉપર.
શ્વાસ ચડી આવવાનો ભાઈનો. હાલો,
અહીંયા બેસવા માટે જો ખુરશી રાખી.
હા, થાકી ગયા.
બીજું સ્પેલિંગ જો આ જો સિંહ તમારા વિરાત્રા જેવો છે. રાપલમાન મંદિર ઉપર આવી ત્યાં નીચે અહીંયા ને એક ઉપર.
હોય કેના જેવું સેમ થઈ જાય, વાંકોલમાં જેવું નહીં.
આવું જ મંદિર છે ને બધા.
હા, વિરાત્રા આવી રીતે છે. એ થોડો કેવું લાગે ને કે નીચે એક વાંકુલમાંનું ને હવે એક ઉપર ચડવાનું હોય.
લાગે ઊંચો, કેટલો ઊંચો હોય છે અહીંયા જો.
તો આ ભચાઉ સિટી આપણી દેખાય રહી અમે જ. થાકી ગયા અત્યારે હાલી હાલી. હાલો, હજી ઉપર ચડવાનું. ઈશ્વર, ખતરનાકની સીડી નહીં ચડાતી આપણે, તો હજી આપણે જુનાગઢની ચડવી.
શાબાશ.
તો આપણે ક્યારે ચડશું જુનાગઢની?
અત્યારે અહીંયા આજ આ સીડી ચડી પછી જોયું જાય.
તો અમારે વિરાત્રા 1313 પક્ષી, એ તો માતાજી નામ લઈને ચડી જાય.
આ સાથી ઓલો થાય.
કોપી રાઈટ.
હવે ગીત વગાડો. આજો રાજા સમયની દિવાલો જો, રાજા સમયની દિવાલ પલી બાજુ.
હાલો, તો આવી ગયો. હોવે, એ સમય હતી આ રાજા સમયની.
હાલો.
થાકી ગયા, ફાઇનલ અત્યારે પહોંચી ગયા. જો ખાલી તમે ભચાઉ. હા, આટલા આટલા ઘર દેખાય બધા. પરસેવાથી રેમ જેમ થઈ ગયા બે. એ ઉપરથી નાસ્તો ખાધો હતો એટલે અત્યારે ઉપર ચડીને આવી ગયા, માન માન ચડ્યા બે.
વર્તા ખાવાનો ને.
તો જોઈ લઈ હવે મંદિર. હા, પાસે છે ને, અમે થાક ખાવા બેસી ગયા. ઈશ્વર, હું કહીશ, આ પગથી નહીં ચડાતી આપણે તો એની બાકી રહી ગયા છે. હવે આપણી કોલેજ ક્યાં કે અમે દેખાય તને? કોલેજ નામથી શું થઈ ગયું તને?
ના ના, શરદી થઈ ગઈ, બીજું કાંઈ નહીં.
કોલેજ ક્યાં આપણે આગળ તમને બતાવીશું. હાલો, હવે આપણે જઈએ મંદિર સામે.
કોઈ અહીંયા પલી બાજુ ઓર એને દેખાય.
હા, મેરે ને મહાકાલીનું મંદિર છે નીચે આવી દેખાઈ રહ્યું સામે. ના મહાદેવનું, પાર્વતી માનું મંદિર ને આ આપણા મહાદેવનું મંદિર. હાલો, એટલે કથનાથનું મહાદેવની પ્રતિમા છે. હાલો, હવે અહીંયા કામ ચાલુ છે. હા, મેં દેખાઈ રહી આપણે મહાદેવ. તો બધા કમેન્ટમાં લખી નાખજો har har Mahadev. એ સર બોલી જાય har har
Mahadev, જય વાળીનાથ.
જય વાડીનાથ. તો હાલો, જય વડવાળા દેવ. તો અહીંયા કથનાથનું હે અને સામે મહાદેવનું મંદિર. આજે ઉભે આયા નહીં તો અંબે જાય. તો હાલો, અમે કે દર્શન કરી આવી. ઈશ્વર કે બધાને બતાવો આપણા ભચાઉનું મહાદેવના ને. એકવાર તો તમને બતાવી દીધા હે, તો આ કે બીજી વાર મારા ફેરવા. હાલો હવે, હાલો. બૂટ ચપ્પલ અહીંયા ઉતાર, નકર એમને એમ ઢરી જતા હજી ખબર નથી એને જાણે એમ કે અંદર ઉતારવાનું નહીં. ચાલો, અહીંયા જ ઉતારવાનું હવે. વાંચી લે. તો આપણા ઉપરથી આખું ભચાઉ દેખાય આપણું સામે સુધી. બોલી સર, આપણે ભચાઉ કેવું છે?
ગુડ ગુડ
ગુડ ને બરાબર જ હોય. તો અત્યારે બધા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હજુ સુધી લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો હાલો તમને મહાદેવના દર્શન કરાવશું આપણે. બોલી સર, બાકી
હાલો.
હાલો, અહીંયા આવી ગયા છે મહાદેવના દર્શન કરવા માટે. ફોટા. તો અત્યારે કથનાથના મહાદેવના દર્શન થઈ ગયા છે. હવે આપણે એટલે અત્યારે કથનાથના દર્શન થઈ ગયા છે. હવે ડાયરેક્ટ આપણે મહાદેવના દર્શન કરવા જવાના. કેવું લાગ્યું ઈશ્વર બોલ? મજા આવી ગઈ? કે ફિલિંગ થઈ ગઈ આવી?
ધાર્મિક
પોઝિટિવ પોઝિટિવ ફિલિંગ આવી ગઈ.
પોઝિટિવ.
તો હાલો, અત્યારે તમને હવે સામે મહાદેવ હે, આ વૃક્ષ આડું નડે, હું તમને બતાવું. તો તમને અત્યારે અમારા શહેર ભચાઉનો કિલ્લો બતાવું તમને, જે મહારાજ રાજા સમયના બંધાવાલમાં આવ્યો હતો. તો તમને બતાવો, આ રહ્યો જો, આ ત્યાંનો કિલ્લો, દરવાજો, જે કોઈ જે રાજી મહારાજ હોય ને તે સમયમાં બંધાવવામાં આવ્યો હતો. તો તમને જાણકારી આપી દો. આવો હોય કંઈક જોયો ઈશ્વરને જોવો તો કે આ શું છે. તો મેં એને કહી દીધું હોય કે આ તે સમયમાં, જૂના સમયમાં, પ્રાચીન સમયમાં બાંધવામાં આવ્યો હતો આ કિલ્લો આખો.
તો રક્ષણ માટે. હાલો હવે આપણે મહાદેવના દર્શન કરી લઈએ પછી જઈ ઘરે. કોલેજથી ડાયરેક્ટ આવી ગયા, હમણાં તો લેક્ચર એટલા નહીં હોતા. હાલો કઈ સર, હાલો બસ.
હાલો
આને કાંઈક કહો, કાંઈ બોલે, કાંઈક બોલ.
હાલ તો
ઈશ્વર નીકળી નહીં એક તો દરવાજાથી.
આ વિડીયો મજા નહીં આવે.
ઈશ્વર નીકળી નહીં એક તો યાર.
આવો વિડીયો મને મજા ના આવે.
ઈશ્વર વજન ઓછો કર કાંઈ. આમ જતા ઈશ્વર નીકળી જતો, હું દે બેક રાખું દે.
મારે હાલ ને મને આવા વિડીયો પસંદ જરાય નથી. આ કટ કરી નાખી તો મજા આવે, હું તારે છોરા બ્લોક કરાવી દઈશ, રિપોર્ટ કરી નાખ.
હાલ આવતા રે. ના ના, હાલ હાલ હાલ, મારા ફેન છે, નહીં થવા દે એમ. હાલ તું
હું કરાવી નાખી ને રિપોર્ટ.
આવા દે ભાઈ, આવતા રે. એવો એ તું પતલો છે, હાલ ને એમાં શું શરમાવાનું, જેવો હોય એવું જ રહેવાનું.
જેવો હોય એવું વાત નથી.
એ તું પતલો હોય તો પતલો છે, એમાં કઈ કઈ કહેશે નહીં.
આ વિડીયો મને પસંદ ના. આ વિડીયો જો આવ્યો તો કોઈ માર સાહેબ મરશે.
પણ આમાં હું હે, તું હા પતલો હે તું, એવું નથી જાડો.
મને મારો વિડીયો નહીં ગમે.
આટલી જગ્યામાં તો કોઈ હું એમાનમાં નીકળ્યો હતો, તું તો ક્યાંય નીકળી શકે, તું પતલો છે.
પતલા ઊભા તો મને જરાય નહીં ગમે આ વિડીયો તો નાખ્યો તો મારે કટ કરવો પડશે.
બૂટ ઉતારો હવે. હા
જે થાય તારે જોવાનું.
તું કઈ વીઆઈપી નહીં.
વીઆઈપી નહીં, દેશનો ભાવિ.
તું દેશનો ભાવી દેશ માટે હોય છે, મારા માટે તો મિત્ર હે, મિત્ર.
જય
જય મિત્ર નહીં,
હું કો જય ખાલી બોલ્યો, મિત્ર ક્યાં બોલ્યો? તો નહીં બોલ્યો, મેં ખાલી કીધું
તું મિત્ર બોલવા ગયો. તો આ જો મહાદેવના હે, આ મહાદેવની પ્રતિમા હે, તમે જોઈ લો ખાલી કેવડી મોટી છે. આપણા ભચાઉની સૌથી મોટી, કચ્છમાં નહીં હોય ક્યાંય નહીં હશે.
અચ્છા હે ને,
તાલ આપણે ભચાઉ તાલુકામાં કહી દી. કચ્છમાં કઈ જગ્યાએ?
હશે ક્યાં ખબર હે, ક્યાં ખબર, ક્યાં ખબર, ક્યાં
કોઈ પણ કચ્છમાં જે કઈ જગ્યાએ હોય ને એ કમેન્ટ કરી નાખજો અત્યારે તમે, કે આથી મોટી હોય તો પ્રતિમા.
ક્યાં હે મુઝે ખબર કહો.
હા
આપણે એવું નહીં આવતો અતંજાર.
આ જો તમે ભચાઉ કોલેજ હવે કે તો આપણી કોલેજ ક્યાં
હવે થાવા આસાન કહેવાનું.
ક્યાં? ઓ સામે દેખાઈ રહી છે અત્યારે, હું બોલે ત્યારે એ સામે દેખાઈ રહી.
મેં તો હમેરી તો હવે થાવા આસાન.
તમે જુઓ ભચાઉ ખાલી. તો અત્યારે જોવાની મજા આવે છે. અત્યારે ટુરિસ્ટ પણ આયા ફરવા માટે. આપણા મહાદેવ આયા, જો વિચાર કરતો ફેમસ છે આપણું. ને ભચાઉમાં બીજું શું ફેમસ છે એ પણ તમે કમેન્ટ કરી નાખજો, કઈ જગ્યાએ ભચાઉમાં ફેમસ છે કમેન્ટ અત્યારે જરૂર કરજો. ફોટા બોટા પાડશું ઘરે.
હાલો ઘરે ઘરે હાલો ભાઈ, ફોટા ઘણી વાર ફોટા પાડ્યા છે. હાલે ઘરે
હાલો આપણે તો અહીંયા રોજનું આવવાનું થાય છે ને.
હાલો.
હાલો થઈ ગયા દર્શન મહાદેવના.
ગઢ ચડવો છે ને, ગઢ બંધ હે.
એ તો બંધ હોય ભાઈ. તું તારા પેલા સૈનિકને લઈને આવે ને ત્યારે તું ચડી શકી ઉપર, ને કે એથી પેલા નહીં.
ઈશ્વર મહારાજ માટે તો ગઢ ખુલવો પડે. શું કેવું તમારે બધાનું?
હાલ.
ઈશ્વર માટે આ ગઢ ખોલાવજો ભાઈ.
તારે નથી ચડવું, તારા માટે ખોલા.
હે, મારે આવો ગઢની જરૂર નહીં, મારે ઘરે એક જ ગઢ છે.
મારે નથી ચડવું તારે.
તું પોતાને એકદમ રાજા મહારાજ સમજે ને એટલા માટે
હું ક્યારે બોલ્યો રાજા મહારાજ પોતાને સમજ્યો હું
સમજવાય ને. પોતાને શું થઈ ગયું? પોતે એક રાજા ટાઈપ છીએ આપણે.
કોને
આપણું ઘર ઈ આપણું મહેલ ને આપણે પોતે રાજા.
વાડો એટલો એરિયો.
તો.